નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પરનાળા ગામ સંપર્ક વિહોણું, ડેમ ઓવરફ્લો થતાં કોઝવે ધોવાયો, આઠ હજારની વસ્તીને પચાસ કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. લીંબડી તાલુકાના પરનાળા ગામમાં ઉપરવાસમાં ધોળી ધજા અને નાયકા ડેમ ઓવરફ્લો થવાના કારણે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. આશરે આઠ હજારની વસ્તી ધરાવતા આ ગામમાં પરનાળા અને ગેડી વચ્ચેના કોઝવેનું ધોવાણ થયું છે. ગામના ત્રણસો પચાસ જેટલા યુવક યુવતીઓ બાવળા નોકરીએ જાય છે. સામાન્ય રીતે છ કિલોમીટરનો રસ્તો હવે કોઝવે ધોવાણને કારણે પચાસ કિલોમીટર ફરીને કાપવો પડે છે. વળી પરાલી ગામને જોડતું નાળું પણ ધોવાણ થઈ જતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રની બહાર વરસાદી પાણી ભરાયેલા રહે છે. વરસાદ બંધ થયાને બે દિવસ પછી પણ પાણી ભરાયેલું હોવાથી દર્દીઓને આવવા જવામાં તકલીફ પડે છે. ગ્રામજનોએ વરસાદી પાણીના નિકાલની માંગ કરી છે. પરનાળા અને ગેડી ગામ વચ્ચેનો છ કિલોમીટરનો રસ્તો ઠેર ઠેર ધોવાણ થયો છે. આથી લોકોને પાંત્રીસ કિલોમીટરના વધારાનો પ્રવાસ કરવો પડે છે. ગ્રામજનોએ નાળું અને રસ્તાનું સમારકામ તાત્કાલિક શરૂ કરવાની માંગણી કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.